પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો. તેમણે પાટણ શહેરના વિવિધ વિસ્તારો અને હાઈવે માર્ગો પર ખાડા પૂરી અને સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું. શહેરના હાઈવે પર પડેલા કચરાના ઢગલા દૂર કરી સ્વચ્છતા અભિયાનને વેગ આપવામાં આવ્યો. આ અભિયાનમાં કિરીટ પટેલ સાથે કોંગ્રેસના આગેવાનો અને સમર્થકો મોટી સંખ્યામાં જોડાયા. ખાસ કરી અને વોર્ડ નંબર અગિયારમાં સ્વચ્છતા અભિયાન યોજાયું, જેમાં ટ્રેક્ટર, જેસીબી મશીન સહિતના સાધનો સાથેનો કાફલો માર્ગ પર નીકળ્યો હતો.
આ નગરપાલિકા હોય કે નગરપાલિકા હોય કે ગુજરાતમાં તમામ જગ્યાએ ભાજપ અત્યારે નિષ્ફળ ગયેલું છે અને ક્યાંક ને ક્યાંક ખાડાની સમસ્યાથી સમગ્ર ગુજરાત પીડાયું છે. ત્યારે પાટણની વાત કરીએ તો પાટણમાં નગરપાલિકા તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ ગયું. ત્યારે એક આશ્ચર્યજનક કાર્યક્રમ આજે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે આપ્યો છે. કહેવાય છે કે એક એવી વાત કહે છે કે જ્યારે નરેન્દ્ર મોદીને લાવવામાં આવે છે ભાજપને બચાવવા માટે, અને કહેવાય છે કે સાવજ હોય એવા પાટણના આ અમારા એકસો આઠ કહેવાતા સાવજ એવા કિરીટભાઈ અત્યારે કામ તો કરે છે, છતાં કોંગ્રેસને જોઈએ એવો સપોર્ટ કેમ નથી મળતો?
જો જે રીતે ચૂંટણીઓની અંદર નગરપાલિકાની અંદર પાટણ નગરપાલિકાનો પ્રશ્ન હોય તો ભારતીય જનતા પાર્ટી દ્વારા અપક્ષ ઉમેદવારો ઊભા રાખવામાં આવે, આપના ઉમેદવારોને ઊભા રાખવામાં આવે અને ગયા વખતના આંકડાઓ જોઈએ તો તમામ અપક્ષ ઉમેદવાર, આપના ઉમેદવાર અને કોંગ્રેસના ઉમેદવારના મતોની ગણતરી કરવામાં આવે તો કોંગ્રેસના ઉમેદવારોને દસથી બાર ટકા વધુ મત મળેલા છે, ટોટલ મત. પરંતુ જે રીતે નગરપાલિકાનું તંત્ર છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પાટણ નગરપાલિકાની અંદર વેરાઓ ડબલ કરી દેવામાં આવ્યા, છતાં પણ લોકો ખાડાઓથી પરેશાન છે. થોડા સમય પહેલાં એક પંચાલ વડીલનું ખાડામાં પડવાથી મૃત્યુ થયું. આજે ઠેર ઠેર જન ગંદકી છે, રાતે સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે, પરંતુ જે રીતે નગરપાલિકાનું તંત્ર સુધરતું નથી. એટલે આજે અમારા પંચાયતમાં જન્મદિન નિમિત્તે અમારા કાર્યકરોએ અમારા ટ્રેક્ટરો અને મશીનો લઈ અને સ્વચ્છતા અને ખાડા પૂરવાનો કાર્યક્રમ રાખેલો છે.
કિરીટભાઈ, ઘણી બધી સમસ્યાઓ વચ્ચે પાટણમાં જ્યારે હવે કોંગ્રેસના રોડ ઉપર ઉતર્યું છે ત્યારે એને કેટલો લાભ આવનારી ચૂંટણી મળે છે એ જોવું રહ્યું. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.